ગારીયાધાર ની એમ ડી પટેલ હાઈસ્કૂલમાં રિનોવેશનના વિવિધ કામમાં ભ્રષ્ટાચાર થયાના નગરપાલિકાના સદસ્ય ભાવેશ જીવ રાજાણી દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા.
ગારીયાધારની એમ ડી પટેલ હાઈસ્કૂલમાં રિનોવેશનમાં ગેરરીતિના આરોપ કરાયા છે. નગરપાલિકાના સદસ્ય ભાવેશ જીવ રાજાણીના સવાલો ઉઠાવ્યા છે અને ચીફ ઓફિસરને જાણ કરવા હોવા છતાં પણ ચીફ ઓફિસર ધ્યાન નથી દેતો તેવો પણ આરોપ લગાવવામાં આવ્યા છે. હાલ તો નગરપાલિકાના સદસ્ય ભાવેશભાઈ આવનારી નગરપાલિકાની સાધારણ સભામાં પણ આ સવાલને ઊભો કરશે અને જવાબ મારવાનો પ્રયત્ન કરશે અને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવાની પણ તેઓ અપીલ કરી રહ્યા છે અને આ બસ સ્ટેશન સ્કૂલો પણ કરશે તેવું મીડિયા સમક્ષ તેમનું કહેવું છે. પરંતુ હાલના સમયમાં જે રીતે જે રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે તેમજ ગેરરીતિના પ્રજામાં પણ સવાલો ઊભા થયા છે, ત્યારે જોવાનું રહેશે કે આવી હલકી ગુણવત્તા કામ કરનાર સામે કાયદેસરના પગલાં ક્યારે નગરપાલિકા લે છે તે જોવાનું રહ્યું.
હું વોર્ડ નંબર 2નો સભ્ય છું અને પાછળ દેખાતી શ્રી એમ ડી પટેલ હાઈસ્કૂલમાં એક સ્ટુડન્ટ તરીકે રહી ગયેલો છું.
શું તમારો પ્રશ્ન શું છે?
એમ ડી પટેલ હાઈસ્કૂલમાં નીચે ફ્લોરિંગમાં લેવલ નહીં હોવાને કારણે મેં આપ સાહેબને બોલાવ્યા અને આપ સાહેબે જે વિડીયોગ્રાફી કરી, જે પાણીનો ઢાળ છે એ તદ્દન ઊંધો આવેલો છે અને ઉપર ચાઇના મોઝેકમાં પણ કામગીરી થોડી નબળી થયેલી છે. જે અમે અગાઉ 6 મહિના પહેલાં ચીફ ઓફિસર શ્રી, એન્જિનિયર શ્રી આ બંનેની સાથે આવેલા અને છતાં આનો કોઈ પ્રત્યુત્તર મળેલ નથી. અને જ્યારે આજરોજ ચીફ ઓફિસરને મેં કહેતા કે ભાઈ સ્થળ ઉપર એન્જિનિયરને લઈને વિડીયોગ્રાફી હું કરું, ત્યારે એણે ચોખ્ખી ના કીધેલી કે ભાઈ અમારા કોઈ પણ અધિકારી કે કર્મચારીનો વિડીયોગ્રાફી થશે નહીં, તમારે જ્યાં લેખિતમાં અરજી આપવી હોય ત્યાં આપો, બરાબર છે, જવાબ મારે આપવો છે, આવો પ્રત્યુત્તર મને આપેલો.
રિપોર્ટર ગોપાલ ગોંડલિયા, ગારિયાધાર.